નમસ્કાર દર્શક મિત્રો, પ્રાદેશિક ન્યૂઝમાં આપની સાથે હું પાર્થ વેલાણી. હળવદ નગરપાલિકાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે તમામ રાજકીય પક્ષો ફૂલ જોશમાં તૈયારી કરી રહી છે. કુલ સિત્તેર ઉમેદવારો છે તે હળવદ નગરપાલિકાનું ઇલેક્શન લડવાના છે, જેમાં ભાજપના અઠ્યાવીસ, કોંગ્રેસના સત્યાવીસ, આપના દસ અને બહુજન સમાજવાદી પાર્ટીના પાંચ ઉમેદવારો છે તે હળવદ ઇલેક્શન જે લડવાના છે અને સિત્તેર ઉમેદવારો થશે અને કુલ આપણા સાત વોર્ડ છે અને ચાર ચાર બેઠકો એટલે કુલ અઠ્યાવીસ બેઠકો છે. તો અત્યારે અઠ્યાવીસ બેઠકો ઉપર સિત્તેર ઉમેદવારો મેદાનમાં છે અને મતદારોને રીઝવવા માટે તમામ પક્ષો ફૂલ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ભાજપે પણ રેલી કાઢી, આમ આદમી પાર્ટી પણ આજે રેલી કાઢવાની છે અને ભાજપ અને આમ આદમી પાર્ટી એના કાર્યાલયના પણ શ્રી ગણેશ કરી દીધા છે ને હવે દસ નવ દિવસ બાકી રહ્યા છે ઇલેક્શનના. તો હવે જોવાનું એ રહ્યું કે અત્યારે કઈ પાર્ટી છે તે મેદાન મારવાની છે, કોના પ્રમુખ બનવાના છે એ આવનારો સમય આપણને બતાવશે. અને ફૂલ અત્યારે ચૂંટણી ફૂલ જોશમાં અત્યારે કામગીરી ચાલી રહી છે. નમસ્કાર.